ખૂબ ખૂબ આભાર મામા. વાઘેલાભાઈ જ્યાં હોય ત્યાંથી સ્ટેજ ઉપર હાજર થાય. એમનું માતાજીની ચૂંદડી ઓઢાડી અને આપણા માજી સરપંચ શ્રી એમનું સન્માન કરશે.
અભિનય સમ્રાટ ગુજરાતી ચલચિત્રના અને ભરતભાઈ દેવાણી સમસ્ત હતા અને એમને માનતા બાબત આંખમાંથી અશ્રુ વહ્યા હતા. એ ભરતભાઈ દેવાણી જે અભિનય સમ્રાટને પણ રોવડાવ્યા હતા. એક વખત એના વતી તાળી પડે ચોક્કસ. બોલો બહુચર માત કી.
સાથોસાથ બારપરા સાંસ્કૃતિક મંડળને જે આપણે યથાશક્તિ સહયોગ કરે છે એવા ભરતભાઈ દેવાણી માજી સરપંચ તરફથી બારપરા સાંસ્કૃતિક મંડળને 1111 રૂપિયાનું સહયોગ મળે છે. તાળીઓના ગગડાટથી મિત્રો આપણે ભાઈઓ બહેનો બધા વધાવી લઈશું. 201 રૂપિયા સોમજીભાઈ દેવજીભાઈ મકવાણા, 200 રૂપિયા લાભુબેન ચંદુભાઈ રાઠોડ, 100 રૂપિયા ધનજીભાઈ ફાફાભાઈ સોલંકી, 500 રૂપિયા મફાભાઈ માધવજીભાઈ ગોહેલ, 201 રૂપિયા બુધાભાઈ દેવજીભાઈ મકવાણા, 501 રૂપિયા ભોલાભાઈ બુધાભાઈ મકવાણા, 201 નિકુલભાઈ બુધાભાઈ મકવાણા, 200 રૂપિયા મિલનભાઈ મુન્નાભાઈ રાઠોડ, 100 રૂપિયા હરિભાઈ મણિભાઈ મિસ્ત્રી, 501 BMB electrics Bharatsinh Solanki, 100 રૂપિયા 100 મહેશભાઈ પરમાર પેઇન્ટર પરમાર, 250 રૂપિયા મોહનભાઈ.